જય સ્વામી. જો તરવડા ગુરુકુળ આવ્યા છીએ. તરવડા ગુરુકુળ.
બધી નથી પાછળ, એક લાઈન પાછળ કરી દે.
જય સ્વામી. જોઈ શકો છો તરવડા ગુરુકુળ ધૂન બોલતા બોલતા નીકળ્યા છે. તરવડા ગુરુકુલ શાક ઉત્સવ સાથે જોરદાર આયોજન કરેલ છે. જોઈ શકો છો. સ્વામિનારાયણ ભગવાનનું પૂજન કરી રહ્યા છે, જોઈ શકો છો. ચીકુવાડીએ પહોંચી ગયા છે સ્વામી.
પણ પછી તમે ફોન કરીને એમ કહો, સ્વામી હવે આ સંકલ્પ પૂરો કરાવો, ઠાકોરજીને કહો ને આ સંકલ્પ, એ બધું તો વાંધો નહીં, ભાગ્યશાળી છે કે આ નહીતર એમ કે સ્વામી આ અમારા દીકરાના જરાક એમ સમજી ગયા. હા, પણ એમાં બહુ નહીં નાડા તોડાવવાના. આપણને ભગવાનમાં એવું હેત ને વૃદ્ધિ થાય. સિદ્ધાનંદ સ્વામીને મહારાજમાં હેત હતું જ, મહારાજને ઉપદેશ દેવો હતો અને સચ્ચિદાનંદ સ્વામીને પણ એવું હેત હતું. બે સંતો એવા હેતવાળા હતા. પણ મહારાજે આ વાત દ્વારા એવું કીધું કે સ્વામી જે સ્થિતિમાં છે એ સ્થિતિમાં અને હેત વધારવું ઘટાડવું. મહારાજે આ એક ગુરુકુળ પરંપરા શરૂ કરી અને આ જુનાગઢ દેશ ગુણાતીતાનંદ સ્વામીએ કથા વાર્તાનો જોરદાર વરસાદ વરસાવ્યો છે, પણ સામે પ્રવૃત્તિ પણ એટલી જ કરાવી છે. નિવૃત્તિ માર્ગ અને પ્રવૃત્તિ માર્ગ બંને છે, પણ પ્રવૃત્તિ માર્ગમાં સાધક છે એ પ્રવૃત્તિ કરતા જાય અને સાથે સાથે મહારાજનું ભજન કીર્તન કરતા જાય તો આ માર્ગ છે એટલો સરળ છે કે આ માર્ગે આપણે ઠાકોરજી સુધી પહોંચી શકીએ.
કે બધાને ઉત્સાહ આણી દેવો, એટલા માટેના ઉત્સવ હોય છે. શાક ઉત્સવ એટલે કઈ ઉત્સવ છે કઈ? પણ એ નિમિત્તે તમે બધા આવો અને થોડુંક હોરાણ થાય અને તમે થોડાક આમ ઊણા પડો, એટલા માટેનો આ ઉત્સવ કરીએ છીએ. રીંગણા ખાય તો ગરમ થાય, કથા સાંભળી નરમ થાય, સમજ્યા? સ્વભાવ પીડા હોય ને ઘરમાં ટપાટપી થતી હોય ને બધું બંધ થઈ જાય. હા, એટલા માટે શાક ઉત્સવ છે. અમારા વિદ્યાર્થીઓનો શાક ઉત્સવ કર્યો હતો, એટલે મેં કીધું ભાઈ વિદ્યાર્થીનો તો કરીએ પણ આપણે હરિભક્તોનો શાક ઉત્સવ કરવો છે. હરિનંદ સ્વામી કીધું ભેળા કરો. એટલે પછી આજે આ શાક ઉત્સવ રાખ્યો, સાથે સાથે સત્સંગ થાય, કથા વાર્તા થાય. તમને બધા અહીં બેઠા છો ને બધા ભગત જ છો ને, પણ બધાને એમ કીધું હોય કે આ વખતે આવતે મહિને શાક ઉત્સવ નહીં પણ 1 કલાક માળા ફેરવવા માટે અહીં આવવાનું છે. એટલે આવે ટાઈટ ચડી જાય ને ધૂનમાં જ આવે, પણ બધાને એક બાજુ હરખા બેહારીને 1 કલાક માળા ફેરવાવી છે. ભલે ઝોલા ખાવ પણ માળા 1 કલાક ફેરવાવી છે. કેમ થાય? હે, કેમ થાય? એ તો અમુક બે ત્રણ બે ત્રણ બોલે જો, એક હારે જવાબ ક્યાં આવે છે? જઈ પડે.
એટલે અમે ગામડે ગામડે હું ધર્મલુપ સ્વામી બધે નાઘેર બાબરિયાવાડમાં બધે.
સુખડી બનાવવાની છે. મસાલો તૈયાર કર્યો છે ને બદામી કલરનો લોટ શેકાય ને ત્યાં સુધી રહેવા દેવાનું. શેકાઈ ગયો છે, જોઈ શકો છો.
સરસ મજાની સુખડી બની રહી છે. આમાં શું નાખવાનું હોય?
ગુંદ, સૂંઠ, ટોપરું ને ગોળ.
સુખડીમાં ભાઈ ત્રણ ચાર જાતની આઈટમ આવે છે. તદ્દન નવા ધડાકો.
પેલા ગુંદ નાખી દેવાનો. એટલે ગુંદ જવું આગળ ફૂલી જાહે. જો ઉપર આવી ગયો બધો. પછી ગોળ નાખવાનો. એટલે ગુંદ આપણે અલગ ફૂલાવવો ન પડે, ઉપર નાખી દેવી ને ઘી થોડુંક વધારે હોય ને ઉપર નાખીએ એટલે ગુંદ ફૂલી જાય ને મસ્ત મજાના મસાલા વાળી હો.
સરસ મજાની સુખડી બની રહી છે ભાઈ.
અને આ ટોપરું અને આ સૂંઠ. અને કોમેન્ટ પણ સારી આવે છે તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ ને જય જીનેન્દ્ર, જય સિયારામ ને હર હર ભોલે મહાદેવ.
પેલા આપણા ગવટિયા આવી સુખડી બહુ ખાતા અને ખેતીનું કામ એ બહુ મહેનતનું કરતા, એટલે બીમારી બિલકુલ હતી જ નહીં.
હા,
ડાયાબિટીસ કે બીપી શું કહેવાય એ કોઈને ખબર નહોતી. પણ સાચી આઈટમ ખાતા હતા ને સાચું બળ કરતા હતા ખેતીમાં.
હમ
અને હવે કોઈને કામે નથી કરવું ને ખાવાનું ખોટું થઈ ગયું ને કામ કરવાનું ખોટું થઈ ગયું, એટલે એવું બધું થઈ ગયું છે. બીપી ને ડાયાબિટીસ ને નવે નવું કંઈ નામ ન સાંભળે એ પ્રકારના અટાણે શરીરમાં રોગ પ્રવેશ કરી ગયા છે. કારણ કે કસરત મળતી બંધ થઈ ગઈ બિલકુલ હાવ.
હમ
કસરત શરીરને ખરેખર હોવી જ જોઈએ. કામકાજ કરીએ તો કસરત મળે, અને કામકાજ ન હોય તો સવારમાં વહેલા 5 વાગ્યા ઉઠીને કસરત કરવી જોઈએ શરીરની તંદુરસ્તી માટે. પણ એ બધું બંધ થઈ ગયું, એની હિસાબે આ બધું રોગનું પ્રમાણ વધ્યું છે.
હમ એટલે જો મસાલા વાળી જ ખાલી, સાદી ને સિમ્પલ.
પહેલાં એકદમ ચોખા ઘીમાં બધું બનતું હતું. હવે ચોખ્ખું ઘી તો કઈ બાજુ ગયું છે કાંઈ કોઈને ખબર નથી. કારણ કે ભેહું ગાવું પહેલાં બહુ રાખતા, ગાયું ભેંસો, એ બધા ધીમે ધીમે કરતાં નીકળી ગયું છે કે એક ગામડા ચોખા સણાક થઈ ગયા છે.
હા હા,
હવે આ દૂધ ને માખણ ને ક્યાંથી આવે છે એ કોઈને દસ નથી હોતી. હવે તો મને એમ લાગે લોઢાની ભેહું આવી ગઈ છે ને એમાંથી દૂધ નીકળે છે.
એવું જ છે હો.
હા, લોઢાની ભેહું આવી ગઈ છે. આપણે જેટલું દૂધ માગીએ કે જેટલું માખણ માગીએ કે ગમે એટલું માગો તો રાતોરાત ટ્રક મોઢે આવી જાય.
હા, તરત મળી જાય.
તો એ કોઈ દી ઓરિજિનલ હોઈ શકે ખરી? તમે જ કોમેન્ટ કરજો બધા કે કોઈ દી શક્ય નથી ચોખ્ખું ઘી ને ચોખ્ખું માખણ ને ઘી મળી શકે.
હા,
ઢોરનું બિલકુલ લટાણા નથી, છતાંય જેટલું માગો એટલું મળે છે. તો કોઈ દી ચોખ્ખું ઘી હોય જ નહીં કે માખણ કે કઈ વસ્તુ, દૂધમાં ભેળસેળ બધું હોય એમાં.
થોડું થોડું બધામાં હોય.
ભેળસેળ વગર કોઈ દી પૂરું જ ન થાય, કોઈ શક્ય જ નથી. એટલી બધી પબ્લિક છે તો દૂધ વધી પડે છે, એટલું દૂધ આવે છે. ક્યાંથી આવે છે એ જ નથી કોઈને ખબર પડતી. ક્યાંથી નદી વસૂટી છે શું હોય છે આપણને એમ થાય. ટ્રકો મોટે આવે, ગામડે ગામડે કંઈ ભેહું કે ગાયું ક્યાંય રહ્યું નથી, છતાંય એટલું બધું આવે છે.
ટ્રકું મોઢે જોઈતું જોઈએ.
તો આનું કારણ શું છે?
સરસ મજાની તૈયાર થઈ ગઈ.
સરસ મજાની સુખડી બની ગઈ છે ભાઈ. બહેનો કોમેન્ટ કરશે કે ગાયું ભેહું રહી તો તમે શેમાંથી આ બનાવો, પણ અમે તો અમારા બાજુમાં ભેંસું રાખે છે ને ત્યાંથી જ અમે લાવી છીએ ચોખ્ખું.
હા,
હજી સુધીમાં ઓલું ક્યારેય નથી ખાધું દૂધ કે એવું કાંઈ.
હજી મળે છે શેરીમાં.
અત્યારે મળે છે તો હજી સારું છે, પછી તો કોને ખબર આગળ જતા શું થાય.
હા, મળે ત્યાં સુધી ખાઈ લેવી.
હજી અમારે ચલાલામાં 5-6 ઠેકાણે ભેહું છે, એટલે ત્યાંથી મળી જાય. બાકી અમારે ચલાલામાં અત્યારે ભેંસું ગાયું ક્યાંય રહ્યું નથી, ખુદ અમે જ નથી રાખતા,
હા, આપણે જતી નહીં. ચાર ચાર ભેહું એકે ભેં છે અટાણે.
કારણ કે એ બધું મહેનતવાળું છે. એટલે મહેનતમાં તો શું છે, નાની ઉંમરવાળા હોય ને કામ કરી શકે બધું. હવે અટાણે ખેતીમાં બધા 50 વર્ષની ઉંમરના ઉપરના રહ્યા છે, 55-60 વર્ષના છે, તો એ કંઈ હવે ઢોર હાચવી શકે નહીં. એટલે હવે ધીમે ધીમે બધું ગામની કોથળીઓ ખાવા મળ્યા છે ગામના અમારે જ ઘણાય, અમારે હજી વાંધો નથી. આગળ જતા શું થાય એનું કંઈ કહી ન શકાય.
કઈ ન શકાય.
જો આ સુખડી સરસ મજાની તૈયાર થઈ ગઈ છે.
મસ્ત મજાની, આવો ગરમા ગરમ.
એના શિયાળામાં સુખડી ખાવાથી ખૂબ શરીરને માટે ફાયદો થાય અને શરીર તાકાતમાં પૂરું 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 તાકાતમાં રહે આનાથી.
મસ્ત મજાની સુખડી.
સરસ મજાની સુખડી બની ગઈ છે. બહેનો બધી કોમેન્ટ કરજો, ખૂબ સરસ મજાની બહેનો કોમેન્ટ કરી રહ્યા છે. બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.